સામાન્ય લોકોને ફસાવીને તેમની પાસેથી મોટી રકમનું રોકાણ કરાવતો હતો પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે વ્યક્તિ દીઠ ઓછામાં ઓછા વીસ લાખથી પચાસ લાખ રૂપિયાનું રોકાણ કરાવીને કરોડોનું કૌભાંડ આચરવામાં આવ્યું હતું મિતે બસો જેટલા લોકોને ફોરેક્સ ટ્રેડિંગમાં રોકાણ કરાવ્યું હતું દરેક વ્યક્તિ પાસેથી વીસ લાખથી વધુનું રોકાણ કરાવ્યું હોવાનું બહાર આવ્યું હતું જેલમાં બંધ મિતની પોલીસ આ બીજા ગુનામાં ધરપકડ કરી હતી મિતી તેના બોસને પણ નવડાવે તો સાયબર ફ્રોડના માસ્ટરમાઇન્ડ કિરીત જાદવાણી અને દિવ્યેશ ચક્રાણી માટે મિત ખોખર એક પ્યાદો હતો પરંતુ આ પ્યાદાએ તેના આકાઓને પણ છોડ્યા ન હતા મિતે ફોરેક્સ ટ્રેડિંગમાં ઊંચા નફાનું કહીને કિરણ અને દિવ્યેશ ચક્રાણી પાસે બે લાખ ડોલરનું રોકાણ કરાવ્યું હતું જોકે રોકાણમાં તેમને ભારે નુકસાન થયું હતું અને મિતે તેમને આશરે એક કરોડ રૂપિયાનું રોકાણ ઝીરો કરાવીને નવડાવ્યું હતું આ ઘટના દર્શાવે છે કે મિત ખોખરનું ફોરેક્સ કૌભાંડનું નેટવર્ક કેટલું વ્યાપક હતું અને પોતાના સાથી પૂરી પાડતીફાશ કર્યો હતો આ ડોળકી ક્યુબના નંબરનો ઉપયોગ કરીને મલેશિયાથી નેટવર્ક ચલાવતી રિચપે નામની આઈડી ધરાવતા શખ્સ પાસે કામ કરતી હતી લેપટોપની તપાસમાંથી નવું ફોરેક્સ કૌભાંડ ખુલ્યું કિરત જાદવાણી માટે એકાઉન્ટે આપવાના કૌભાંડની તપાસ દરમિયાન ઉદના પોલીસે ઇન્સ્પેક્ટર એનએસ દેસાઈને મિતખોકરના લેપટોપની તપાસ કરતાં એક નવું ફોરેક્સ કોભાં મોકલ્યું હતું કોકર સાયબર ટોળકી સિવાય દુબઈમાં બેસીને બ્લુ બેલ તથા સિક્યોર એફેક્સ નામની નકલી ફોરેક્સ સાઇટ્સ ઓપરેટ કરનારા લોકો માટે કામ કરતો હતો આ ટોળકીમાં વરાછાના નીલકમ્માલ શોપિંગ સેન્ટરમાં ટ્રેડ વે એકેડેમીના નામથી ઓફિસ ચલાવતા મામા વિશાલ સાકરસરીયા અને વડોદરા ડબોઇના મુખ્ય સૂત્રધાર અંકુર પટેલનો પણ સમાવેશ થાય છે મિતખોખરા લોકો માટે લોકોને ફસાવતો હતો અને ફોરેક્સ ટ્રેડિંગમાં રોકાણ કરાવતો હતો